હું હરેશ ચૌહાણ, શ્રીરામ હેન્ડીક્રાફ્ટ ચોટીલા. દિવાળીના પાવન પર્વ ઉપર ચોટીલામાં પધારતા તમામ માઈ ભક્તોને હાર્દિક સ્વાગત કરું છું અને આવનારું વર્ષ તમામ માટે સુખમય, નિરોગી, સારું નીવડે તેવી શુભેચ્છા પાઠવું છું. તેમજ અમારી અમારા સમાજની વાઢરા સમાજ એ રાણા પ્રતાપ વખતેથી તલવારો બનાવતો આવતો છે અને જેને ભારતીય સંસ્કૃતિની અંદર તલવાર બનાવવાની કળાને જીવંત રાખી છે, એવી ચોટીલાની અંદર અમારી શ્રીરામ હેન્ડીક્રાફ્ટ છે. તો તમામ આવનારા યાત્રાળુઓ અને હસ્તકલાના શોખીનો માટે હું અપીલ કરું છું, આપ સૌ અમારી શ્રીરામ હેન્ડીક્રાફ્ટ સ્ટોરની મુલાકાત લ્યો અને ઘર માટે સુશોભિત તલવારો, ઢાલો અને રાણા પ્રતાપ, શિવાજી અને ભગતસિંહ જેવા અલગ અલગ અમે શિલ્ડો પણ બનાવીએ છીએ, જે આપણા ભારતીય પરંપરાની અંદર, શસ્ત્ર પૂજાની અંદર, લગ્નની અંદર અને ખાસ કરીને જે આપણી અંદર આ કલા છે, હસ્તકલાની નકશીઓ, એવી સુશોભિત તલવારો આજે આપ આપણું તમારું ઘર પણ પાવન કરી શકે છે અને સુશોભિત તલવારો થકી આપણે માતાજીનું પૂજન પણ કરી શકીએ છીએ. ત્યારે આવનાર તમામ ભક્તોને હું અમારા સ્ટોરની મુલાકાત લેવા માટે ફરીવાર આપ સૌને નમ્ર અપીલ અને નિવેદન કરું છું. તેમજ આવનારું વર્ષ ફરીવાર આપ સૌને કહું છું, ખૂબ સારું મા ચામુંડાના આશીર્વાદથી નીવડે તેવી મારી શ્રીરામ સ્ટોર હેન્ડીક્રાફ્ટ તરફથી આપ સૌને ફરીવાર હાર્દિક શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ વર્ષે દિવાળી જમ્મુમાં LOC ઉપર ભારતીય જવાનો સાથે ઉજવશે. પ્રધાનમંત્રીના આ પ્રવાસને લઈને ઓફિશિયલી રીતે સેના કે જમ્મુ કાશ્મીર પ્રશાસને શનિવાર રાત સુધી કોઈ નિવેદન આપ્યું ન હતું, પરંતુ સંબંધિત સૈન્ય યુનિટમાં તેમના આગમનની તૈયારીઓને અંતિમ રૂપ આપવામાં આવ્યું છે. સંબંધિત સૂત્રોએ જણાવ્યું કે પ્રધાનમંત્રી જયોડિયાના રકમ મુઠ્ઠી ક્ષેત્રમાં સેનાના જવાનોની સાથે દિવાળીની મીઠાઈ ખાશે. તે બપોરે બાદ દિલ્હી પરત ફરતા પહેલા એક સૈનિક સંમેલનને પણ સંબોધિત કરશે.
હું ચોટીલા નગરપાલિકા ઉપપ્રમુખ કમલેશ પંડ્યા શહેરજનોને અને અમારા નગરપાલિકાના તમામ સભ્યો વતી અને સંગઠન વતી હું બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું ચોટીલા નગરજનોને કે મા ચામુંડાના કૃપા અને રામદેવપીરની કૃપાથી બધા ગામજનોનું અને આવતું વર્ષ સારું રહે એવી અમે પ્રાર્થના કરી અને ખૂબ ખૂબ.
સ્ટાર્ટ.
હું ડૉક્ટર યશરાજસિંહ ઠાકુર, પૂજારી, શિવ તેમજ ઇમરજન્સી હોસ્પિટલ તરફથી આપ સર્વેને દિવાળીની અને નવીન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આવનારું નવું વર્ષ આપ સૌ માટે લાભદાયક તેમજ ખુશીમય રહે તેવી અમારી તરફથી હાર્દિક શુભેચ્છાઓ.